માં આજે આપણે આજના નવા વિડીયોમાં ધોરણ ચાર વિષય પર્યાવરણ વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન હું તમારી સમક્ષ રજૂ કરું છું વાલા વિદ્યાર્થી મિત્રો તો જો તમને અમારો વિડીયો ગમે તો બાજુમાં આપેલ બે લાયકન બટન દબાવીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરવા વિ નથી જેથી કરીને હું કોઈ નવા વિડીયોના અપડેટ કરું તો સૌ પ્રથમ તમને તમારા મોબાઈલમાં એના નોટિફિકેશન મળી રહે આભાર મિત્રો તમારો દિવસ શુભ રહે તો ચાલો જોઈએ What? Mm -hmm. mm -hmm.